માંડવી તાલુકાના અરેઠ ગામે ચાલી રહેલ સ્ટોન ક્વોરીના વિરોધની લડત ઉગ્ર બની છે. આજથી 5 દિવસ માટે અરેઠ ગામ સજ્જડ બંધ રહેશે. સ્ટોન ક્વોરી પર ધરણા કરવા જતા ગ્રામજનોને પોલીસે અટકાવ્યા હતા. જો કે શનિવારે રેવન્યુ, ભૂસ્તર વિભાગ, પોલીસ અને ગ્રામજનો વચ્ચે બેઠક યોજાશે. તમારે જો જાપાન જેવા ધરતીકંપના આંચકા અનુભવવા હોય ને તો માંડવી તાલુકાના અરેઠ ગામે આવો. જાપાનમાં તો ધરતીના પેટાળમાં થતી હલચલને લઈને ધરતીકંપ અનુભવાય છે, પરંતુ માંડવીના અરેઠમાં આ ધરતીકંપના આંચકા માનવસર્જિત છે અને જેનું પાછળનું કારણ છે આ વિસ્તારના ધમધમતો સ્ટોન ક્વોરી ઉદ્યોગ. આ ક્વોરી ઉદ્યોગને લઈને ગ્રામજનોને જીવવું પણ મુશ્કેલ બની ગયું છે. અરેઠ ગામની આસપાસમાં 5 જેટલી ક્વોરી કાર્યરત છે. ગ્રામજનોનું માનીએ તો આ ક્વોરીઓમાં થતા બ્લાસ્ટ સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે. આ ક્વોરી માલિકોને 24 કલાક દરમિયાન માત્ર એકવાર બ્લાસ્ટ કરવાની પરમિશન હોય છે, પરંતુ ક્વોરી માલિકો દિવસમાં 3 વાર વેગન બ્લાસ્ટ કરી રહ્યા છે.
અમારી આ સ્ટોન કવરી માંગ છે કે અમારી આ સ્ટોન કવરી બંધ થાય. જે વેગન હોલ ફોડે છે એ લોકો બોર જેટલા હોલ એ લોકો મૂકે છે અને એ અમને એનાથી અમને ઘણું નુકસાન છે. એટલું બધું વાઇબ્રેશન થાય છે કે ઘરો બી હાલે છે, ઘરોમાં તિરાડો પડી ગઈ છે, પાણીની એટલી તકલીફ છે. આપણા તો મનુષ્યને તો એક ગ્લાસમાં પાણીથી થઈ જશે, પણ ઢોરોને કેવી રીતના પાણી પીવડાવવાનું? અમારે બીજા ગામ કપડાં ધોવા જવાનું, ઢોરોને છોડી લઈને બીજા ગામ પાણી પીવડાવવા જવાનું, એ તકલીફથી હવે બધા અમે કંટાળી ગયા છે. એના માટે અમારે આ સ્ટોન કવરી બંધ કરાવવું છે અને અમે તો કરાવીને જ રહેવાના છીએ. હવે આજે અમારો કાર્યક્રમ હતો, રેલી કાઢવાની હતી અને સ્ટોન કવરી પર જઈને અમે બેસવાના હતા ત્યાં. અને અમે આ બ્લાસ્ટિંગ અમે થવા દેવાના જ નથી. હવે અમારા ખેતરોમાં ચાલીને જઈએ ને તો પેલું સિમેન્ટ જેવા અમારા ધૂળો પગો સાથે લાગી જાય છે અને ચારો કાપીએ અમે તો ચારામાં બી ધૂળો ખંખેરીને અમારે ચારાના ભારા બાંધવું પડે છે. એટલી બધી અમને તકલીફ છે. અને સ્ટોન કરવા વાળા બી અમને ધમકી આપે છે કે સ્ટોન કવરી બંધ નહીં થાય, તમારે થાય તે કરી લો, તમે મરી જાય તો બી અમને કોઈ પ્રોબ્લેમ નથી, એવી રીતના એ લોકો અમને ધમકી આપે છે.
સામાન્ય બ્લાસ્ટની પરમિશન છતાં વેગન બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. સામાન્ય બ્લાસ્ટ અને વેગન બ્લાસ્ટમાં ખૂબ જ અંતર હોય છે. સામાન્ય બ્લાસ્ટ 10થી 20 ફૂટ ડ્રિલિંગ કરી કરવામાં આવતો હોય છે, જ્યારે વેગન બ્લાસ્ટમાં ટ્રેક્ટર વડે 100થી 200 ફૂટ બોર કરી અંદર હેવી એક્સપ્લોઝિવ નાખી બ્લાસ્ટ કરવામાં આવે છે, જેને લઈ ધરતી ધરધરી ઉઠે છે અને જે ધરતીકંપના આંચકા સમાન અનુભવાય છે. વેગન બ્લાસ્ટના કારણે અરેઠ ગામના ઘરોમાં, મંદિરો, પંચાયત મથક સહિત શાળાઓમાં પણ મોટી મોટી તિરાડો પડી ગઈ છે. બ્લાસ્ટિંગ બાદ ઉડતી ધૂળના કારણે ગામમાં લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. પાણીમાં સ્તર ઊંડા ઉતરી રહ્યા છે. પશુપાલનને નુકસાન થઈ રહ્યું છે તો ખેતી પાકને પણ નુકસાન થઈ રહ્યું છે.
અમારે ક્વોરી બંધ બાબતે આખું ગામ અરેઠ બંધ રાખેલું છે અને આગામી 3 દિવસમાં પણ બંધ છે અરેઠ ગામ. જ્યાં સુધી અમારો નિર્ણય નહીં આવે, જવાબ નહીં મળે ત્યાં સુધી અમે બંધ રાખવાના છે. અને ચોથા દિવસ, 3 દિવસનો અમને ટાઈમ આપેલો છે. 3 દિવસમાં જવાબ નહીં આવે તો ચોથા દિવસ અમે ક્વોરી પર ધરણા કરવાના છે. ક્વોરીના બાબતમાં ઘણું બધું નુકસાન છે. હવે જે જે સમયે તે લોકો આવીને અહીંયા ઊભા રહે, તપાસ કરે, સ્થળ સ્થિતિ જોઈ તો જ તે લોકોને ખબર પડે. હવે ગામના લોકો સહન કરતા છે. તમે આવીને જોવ, તમને ખબર પડે કે કેવી રીતે પરિસ્થિતિ છે અમારા અરેઠ ગામમાં. કોઈ આવવા તૈયાર નથી, કોઈ જોવા તૈયાર નથી.
આજ દિન સુધી કોઈ વહીવટી તંત્રના માણસો
કોઈ આવ્યા નથી. અમે બધી જગ્યાએ આવેદન પત્ર 15થી 20 દિવસ થઈ ગયા આપેલું છે, કોઈ જોવા તૈયાર નથી. પછી અમારે શું કરવું?
ક્વોરીને લઈને ગ્રામજનો છેલ્લા 7 વર્ષથી લડત લડી રહ્યા છે. પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી તેઓએ ફરિયાદ કરી છે, પરંતુ તંત્રના બહેરા કાને આ ગ્રામજનોનો અવાજ નથી પહોંચી રહ્યો, જેને લઈને આ ગ્રામજનો ન્યાય માટે આજે રસ્તા પર આવવા માટે મજબૂર બન્યા છે. પરંતુ ન્યાય માટે રોડ પર ઉતરેલા આ ગ્રામજનોને પોલીસે પરમિશન નહીં હોવાનું કહી અટકાવી દીધા છે. આ ગ્રામજનોએ ક્વોરી વિરોધમાં 5 દિવસ ગામ બંધનું એલાન કર્યું છે અને ધરણા માટે પરમિશન માંગી હતી, પરંતુ પ્રશાસન દ્વારા છેલ્લી ઘડીએ પરમિશન નહીં આપી ગ્રામજનોને ધરણા કરતા રોકવા પોલીસ મોકલી આપી હતી અને પોલીસે ગ્રામજનોને ક્વોરી પર ધરણા કરવા જતા અટકાવી દીધા હતા.
આજે અરેઠ ગામ પંચાયતના ગ્રામજનો દ્વારા અત્રે જે ક્વોરીઓ ચાલે છે એ ક્વોરીઓ બંધ કરવા માટે ધરણા પ્રદર્શન કરેલા છે અને આશરે મોટી સંખ્યામાં લોકો ભેગા થયેલા છે. હવે એ લોકોને તંત્ર તરફથી સમજાવટ કરી અને એમની જે રજૂઆતો હતી એ સાંભળી છે અને હવે એમને જરા એ બધી રજૂઆતો કલેક્ટર સાહેબ સુધી, સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
એ મિટિંગની બાબતો છે, આપતા કે મિટિંગ કરવાના છે આવનાર દિવસોમાં?
હા, એના પછી એ મિટિંગનું આયોજન, એ ગ્રામજનોની જે માંગણી છે એ મુજબ અમે મિટિંગોનું રજૂઆત કરીશું.
શું માંગ કરી રહ્યા છે ગામ?
એ ગ્રામજનો જે આ ગૌચરથી જે આ સ્ટોન ક્વોરીથી જે ઘરોમાં તીડા પડી, પાણીના તળો ઊંડા જવા જેવી બાબતો લઈને અને એના રજૂઆતના મુદ્દે બંધ કરવા માટેની જે રજૂઆતો છે એ રજૂઆતોમાં ગ્રામજનોની કે વધારે પડતી જે માપ છે એના કરતાં વધારે પડતું ખોદી કાઢેલું છે, ઊંડું કરેલું છે, એવી રજૂઆતો છે જે કલેક્ટર સાહેબને બધી રજૂઆતો અમે પહોંચાડીશું. બરાબર.
અત્યાર સુધી આપના તરફથી ક્યારેક તપાસ કરવામાં આવી છે માંડવી મામલતદાર તરફથી?
એ ભૂસ્તર શાસ્ત્રી તરફથી થઈ છે સુધી, ભૂસ્તર શાસ્ત્ર સુરત તરફથી.
3 કલાક સુધી પોલીસે ગ્રામજનોને સ્ટોન ક્વોરી પર જતા અટકાવ્યા હતા. ઘટનાની ગંભીરતાને લઈ માંડવી પોલીસ, જિલ્લા એલસીબી, એસઓજી તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક નિધિ ઠાકુર પણ ઘટના સ્થળે પહોંચ્યા અને ગ્રામજનોએ સમજાવવામાં આવ્યા. પ્રશાસન અને પબ્લિક વચ્ચે પોલીસે મધ્યસ્થી કરી હાલ પૂરતો મામલો થાળે પાડ્યો છે અને આવતા શનિવારે ભૂસ્તર વિભાગ, સ્ટોન ક્વોરી માલિકો તેમજ પ્રશાસન અને ગ્રામજનો વચ્ચે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે ત્યાં સુધી અરેઠ ગામ સજ્જડ બંધ રાખવા ગ્રામજનોએ મન બનાવી લીધું છે. Bureau report, RN news, Mandvi, Areth.